ગુડ મોર્નિંગ વિદ્યાર્થી મિત્રો, CET પરીક્ષાની તૈયારી કરતા ધોરણ 5ના વિદ્યાર્થીઓ માટે આ વિડિયો ખાસ છે. હું છું શ્રુતિ મકવાણા, ધોરણ 3. તમે હજી સુધી અમારી યુટ્યુબ ચેનલને લાઈક, શેર અને સબસ્ક્રાઇબ ના કરી હોય તો કરી લેજો. ચાલો વિડીયોની શરૂઆત કરીએ. પ્રશ્ન નંબર 1. આપણા ઘરમાં ખાંડ, ગોળ કે મીઠાઈ વેરાઈ ગઈ હોય તો કયું જીવજંતુ થોડી વારમાં ત્યાં આવી જાય છે? વિકલ્પ એ મચ્છર, વિકલ્પ બી પતંગિયું, વિકલ્પ સી કીડી, વિકલ્પ ડી માંકડ. તો એનો જવાબ શું આવશે? તો એનો જવાબ છે સી કીડી. પ્રશ્ન નંબર 2. કયું પક્ષી તીવ્ર દ્રષ્ટિ ધરાવે છે? વિકલ્પ એ ચકલી, વિકલ્પ બી સમડી, વિકલ્પ સી કબૂતર, વિકલ્પ ડી પોપટ. તો એનો જવાબ શું આવશે? તો એનો જવાબ છે બી સમડી. પ્રશ્ન નંબર 3. પુરુષ કીડી તેમની સ્ત્રી કીડીને શાના લીધે ઓળખે છે? વિકલ્પ એ શરીરની સુગંધથી, વિકલ્પ બી તેમની તીવ્ર આંખોથી, વિકલ્પ સી તેમના અવાજથી, વિકલ્પ ડી તેમના પ્રત્યેને લાગણીથી. તો એનો જવાબ શું આવશે? તો એનો જવાબ છે એ શરીરની સુગંધથી.
પ્રશ્ન નંબર 4, કયા પ્રાણીની સૂંઘવાની શક્તિનો ઉપયોગ ગુનેગાર શોધવા માટે થાય છે? વિકલ્પ એ હાથી, વિકલ્પ બી ઘોડો, વિકલ્પ સી શિયાળ, વિકલ્પ ડી કૂતરો. તો એનો જવાબ શું આવશે? તો એનો જવાબ છે ડી કૂતરો. પ્રશ્ન નંબર 5, મનુષ્ય કરતા વધુ સારી રીતે રાત્રિના અંધારામાં જોઈ શકતું પ્રાણી કયું છે? વિકલ્પ એ વાઘ, વિકલ્પ બી રીંછ, વિકલ્પ સી હરણ, વિકલ્પ ડી બળદ. તો એનો જવાબ શું આવશે? તો એનો જવાબ છે એ વાઘ. પ્રશ્ન નંબર 6, માણસની જેમ માથા પર આગળ તરફ આંખો કયું પક્ષી ધરાવે છે? વિકલ્પ એ કાગડો, વિકલ્પ બી કબૂતર, વિકલ્પ સી મોર, વિકલ્પ ડી ઘુવડ. તો આનો જવાબ શું આવશે? તો એનો જવાબ છે ડી ઘુવડ. પ્રશ્ન નંબર 7, નીચેના પૈકી મોટા કાનવાળું પ્રાણી કયું છે? વિકલ્પ એ સસલું, વિકલ્પ બી ઘોડો, વિકલ્પ સી ઘેટું, વિકલ્પ ડી ઊંટ. તો એનો જવાબ શું આવશે? તો એનો જવાબ છે એ સસલું. પ્રશ્ન નંબર 8, ગુજરાતમાં આવેલું નળ સરોવર શાનું અભયારણ્ય છે? વિકલ્પ એ પક્ષીઓનું, વિકલ્પ બી વાઘનું, વિકલ્પ સી ઘુડખરનું, વિકલ્પ ડી સિંહનું. તો આનો જવાબ શું આવશે?
તો એનો જવાબ છે એ પક્ષીઓનું. પ્રશ્ન નંબર 9, નીચેના પૈકી કયા પ્રાણીના કાન આપણે જોઈ શકતા નથી? વિકલ્પ એ ગાય, વિકલ્પ બી ગધેડું, વિકલ્પ સી મગર, વિકલ્પ ડી બળદ. તો એનો જવાબ શું આવશે? તો એનો જવાબ છે સી મગર. પ્રશ્ન નંબર 10, રાત્રે ન સૂનારા પ્રાણીઓ કયા કયા રંગમાં વસ્તુઓ જોઈ શકે છે? વિકલ્પ એ કાળા અને સફેદ, વિકલ્પ બી લીલા અને લાલ, વિકલ્પ સી લાલ અને પીળા, વિકલ્પ ડી કાળા અને લીલા. તો એનો જવાબ શું આવશે? તો એનો જવાબ છે એ કાળા અને સફેદ. પ્રશ્ન નંબર 11, આપણને આપણા શરીરની સુગંધ પરથી નીચેનામાંથી ઓળખી લે છે. વિકલ્પ એ મચ્છર, વિકલ્પ બી માખી, વિકલ્પ સી કીડી, વિકલ્પ ડી તમામ. તો એનો જવાબ શું આવશે? તો એનો જવાબ છે એ મચ્છર. પ્રશ્ન નંબર 12, મળ અને પેશાબની ગંધથી કોણ એકબીજાને ઓળખે છે? વિકલ્પ એ કૂતરા, વિકલ્પ બી વાઘ, વિકલ્પ સી બળદ, વિકલ્પ ડી ઊંટ. તો એનો જવાબ શું આવશે? તો એનો જવાબ છે એ કૂતરા. પ્રશ્ન નંબર 13, પ્રાણીઓ કોનો કોનો અનુભવ કરી શકે છે? વિકલ્પ એ સ્વાદ, વિકલ્પ બી લાગણી, વિકલ્પ સી સુગંધ, વિકલ્પ ડી તમામ. તો એનો જવાબ શું આવશે?
તો એનો જવાબ છે ડી તમામ. પ્રશ્ન નંબર 14. જંગલમાં કોણ બીજા પ્રાણીઓને વાઘ અને ચિત્તાના ભયથી સાવધાન કરે છે? વિકલ્પ એ કૂતરો, વિકલ્પ બી સસલું, વિકલ્પ સી હરણ, વિકલ્પ ડી લંગૂર. તો એનો જવાબ શું આવશે? તો એનો જવાબ છે ડી લંગૂર. પ્રશ્ન નંબર 15. પ્રશ્ન નંબર 15. ગુજરાતમાં આવેલું રાષ્ટ્રીય ઉદ્યાન સિંહ માટેનું આશ્રય સ્થાન છે? વિકલ્પ એ વેળાવદર રાષ્ટ્રીય ઉદ્યાન, વિકલ્પ બી ગીર રાષ્ટ્રીય ઉદ્યાન, વિકલ્પ સી દરિયાઈ રાષ્ટ્રીય ઉદ્યાન, વિકલ્પ ડી વાંસદા રાષ્ટ્રીય ઉદ્યાન. તો એનો જવાબ શું આવશે? તો વિકલ્પ બી ગિરનાર રાષ્ટ્રીય ઉદ્યાન. ગીર રાષ્ટ્રીય ઉદ્યાન. પ્રશ્ન નંબર 16. સ્લોથ દિવસના કેટલા કલાક વૃક્ષની ડાળી પર ઊંધ લટકી રહે છે? વિકલ્પ એ 12 કલાક, વિકલ્પ બી 14 કલાક, વિકલ્પ સી 15 કલાક, વિકલ્પ ડી 18 કલાક. તો એનો જવાબ શું આવશે? તો એનો જવાબ છે ડી 18 કલાક.
પ્રશ્ન નંબર 17. ગીર રાષ્ટ્રીય ઉદ્યાન કયા રાજ્યમાં આવેલું છે? વિકલ્પ એ ગુજરાત, વિકલ્પ બી ઉત્તરાખંડ, વિકલ્પ સી અસમ, વિકલ્પ ડી રાજસ્થાન. તો એનો જવાબ શું આવશે? તો એનો જવાબ છે એ ગુજરાત. પ્રશ્ન નંબર 18. કોર્બેટ નેશનલ પાર્ક કયા રાજ્યમાં આવેલું છે? વિકલ્પ એ ગુજરાત, વિકલ્પ બી ઉત્તરાખંડ, વિકલ્પ સી અસમ, વિકલ્પ ડી રાજસ્થાન. તો એનો જવાબ શું આવશે? તો એનો જવાબ છે બી ઉત્તરાખંડ. પ્રશ્ન નંબર 19. ભરતપુરનું તાના રાષ્ટ્રીય ઉદ્યાન કયા આવેલો છે? વિકલ્પ એ ગુજરાત, વિકલ્પ બી ઉત્તરાખંડ, વિકલ્પ સી અસમ, વિકલ્પ ડી રાજસ્થાન. તો એનો જવાબ શું આવશે? તો એનો જવાબ છે ડી રાજસ્થાન. પ્રશ્ન નંબર 20. દચીગામ રાષ્ટ્રીય ઉદ્યાન કયા આવેલો છે? વિકલ્પ એ ગુજરાત, વિકલ્પ બી ઉત્તરાખંડ, વિકલ્પ સી અસમ, વિકલ્પ ડી જમ્મુ કાશ્મીર. તો એનો જવાબ શું આવશે? તો એનો જવાબ છે ડી જમ્મુ કાશ્મીર. જો તમને અમારો વિડીયો સારો લાગ્યો હોય તો લાઈક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. ફરી મળીશું નવા વિડીયોમાં.